પેટ્રોલ પુરાવાનો હતું ઉપર.
હવે હાલશે, કાંઈ વાંધો નહીં, હાલશે. રિટર્નમાં વાત. સો ફાઇનલી ગાઈઝ, અમે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો આ તાપીના કાંઠે. અમારે અત્યારે થોડુંક ફોટોશૂટ કરવાનું છે, તો અમે ને કુમુદ આવી ગયા છીએ. તમે જોઈ શકો છો, બતાવી દે.
તાપી તો અમારી ઓવરફ્લો થઈ ગઈ છે, ઓવરફ્લો.
આ તાપીમાં મારે રખડી પધરાવાની છે, રાખડી.
આ બધા હું આ બધા શું કરે અહીંયા?
એ બધા છો ને આ કંઈક પકડવા લાગે.
માછીમાર લાગે ને.
માછીમાર સુરત તાપીના.
તાપી છે. અને આ અમારી બેબી એક્ટિવા.
અમારે બેબી બેબુ
હજુ તો અમારે બહાર જવાનું છે ગાઈસ, બહુ બધે. એ તો ફોટોશૂટ કરવા જવાનું છે, હવે દુખિયા દરબારે દર્શન કરવા જવાનું છે.
જોતા રહેજો, કન્ટિન્યુ. હમ રીલ્સ બનાવવાની છે મસ્ત મસ્ત અમારે બેની જોડી ભાઈબંધી વાળી.
પહેલા અમારું દુઃખ.
તો બધા લાઈક, કોમેન્ટ ને શેર કરી દેજો ને કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. ઓકે,
બાય બાય, કન્ટિન્યુ રહેજો પાછા. ગાઈસ, ફાઇનલી દુખિયાના દરબારે પહોંચી ગયા અમે દર્શન કરવા અને પૂરી થઈ છે રેડી. ફાઇનલી પહોંચી ગયા છીએ અને હવે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. પૂરી એકદમ ઓકે થઈ ગઈ, ચુંદડી બુંદી ઓઢીને આપણે અંદર જઈને ઓઢવાની, કારણ કે ફાઇનલ અંદર પહોંચી ગયા. હજુ તો મંદિર બહુ અંદર છે, કારણ કે સુરત આવે એટલે આપણે પહેલું દુખિયાના દરબારે દુઃખ બધું પૂરું થઈ જાય.
સુરત આવીએ એટલે આવવાનું.
રામાપીરનો દરબાર છે.
સો ફાઇનલી અમે ગાઈસ દુખિયાના દરબારે પહોંચી ગયા છીએ. તમે ધજાના દર્શન કરી લો. અહીંયા આપણે ચપ્પલ ઉતારી દઈએ. ધજા
મેડમ
કુમતી જાય છે આગળ.
આવે છે. ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ. હવે જઈએ છીએ મંદિરે દર્શન કરવા. દર્શન કરીને પછી પાછું જવાનું છે રિંગ રોડે ફોટોશૂટ કરવા. ભૂરીને બનાવી છે રીલ્સ, એટલે તો પહેલા મંદિરે દર્શન કરતા આવીએ. ઓકે, સો ગાઈસ, ફાઇનલી મંદિરેથી દર્શન કરીને અમે લોકો હવે આવ્યા છીએ. હવે જવાનું છે રિંગ રોડે, કારણ કે દર્શન થઈ ગયા.
હમ તો તમે કન્ટિન્યુ જોતા રહેજો કે અમે વીડિયો કેવા બનાવીએ છીએ.
પહેલા તો પાણીપુરી ખાવા જવાનું, પછી બધું. હવે પહેલા પાણીપુરી ખાવા, પહેલા અમે ખાવાનું હતું કે પહેલા કે પગે લાગવા, પ્રસાદી મોઢામાં હે એવું.
હા, પછી ખવાય, ત્યાં સુધી ના ખવાય. બસ સારું, કન્ટિન્યુ.
હા
ફાઇનલી ગાઈઝ, અમે દુખિયાના દરબારે દર્શન કરીને નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ રીલ શૂટ કરવા. રીલ શૂટ કરી લઈએ સારી એવી મસ્ત સુરતની થોડી ઘણી. ઓકે, લે, બહુ તૈયાર થઈ. હાલ, તને કહું, હાલ હવે બહુ તૈયાર થયા.
હા.
હેડો હેડો.
ગાઈસ, ગાડી આકીશ
તો આગળ લેવા દે ને ગાડી.
ગાડી તો રમાય જાય જાય તો.
આ સનસેટ વયો જશે યાર. સો ફાઇનલી ગાઈઝ, અમે વિડીયો શૂટ કરી લીધા છે અને દર્શન પણ કરી લીધા છે. હવે અમે દુખિયાના દરબારથી નીકળીએ છીએ. તો હા ફ્રેન્ડ્સ, તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછી કાલ નવા વ્લોગમાં. સુરતની મોજ. Bye bye.